મેરીટ લીસ્ટ નેવે મુકી અન્ય મહિલાની નિમણૂક કરાઈ હોવાનો વિધવા મહિલાની આક્ષેપ સાથે રજૂઆત. થાળા સંજેલી મધ્યાહન ભોજન સંચાલક ભરતીમાં નિયમો નેવે મૂકી અન્ય મહિલાની ભરતી કરાઈ. નિયમ પ્રમાણે ભરતી કરવા અને મેરિટ લિસ્ટ મૂકવા રજૂઆત કરી છતાં મેરિટ લિસ્ટ બોર્ડ પર મૂકવામાં આવ્યું ન હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલા થાળા સંજેલી, માંડલી, કલ્યાણપુરા, ડોકી, બોડિયા ભીજ જેવી પ્રાથમિક શાળાઓમાં ચાલતી મધ્યાહન ભોજન યોજના કેન્દ્રમાં ખાલી જગ્યા પર સંચાલકોની ભરતી કરવામાં આવી છે. જેમાં અમુક અરજદારોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે હાલમાં નિમણૂક કરવામાં આવી છે તે નિયમોને નેવે મૂકી સંજેલી મધ્યાહન ભોજન કેન્દ્રમાં સિત્તેરમાં સંચાલકની ભરતીમાં નિયમોને નેવે મૂકી અને અન્ય મહિલાની ભરતી કરી દેવાઈ હોવાના આક્ષેપ સાથે વિધવા મહિલાએ મેરિટના આધારે ભરતી કરવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે. સંજેલી તાલુકાની મધ્યાહન ભોજન કેન્દ્રમાં સંચાલકની ખાલી પડેલ જગ્યા માટે બાર જૂનના રોજ જાહેરનામાઓ પ્રસિદ્ધ કરવામાં આવ્યા, જેમાં થાળા સંજેલી ગામની બામણિયા ચંપાબેન માનસિંહભાઈ તવ્યા, કાંતાબેન દિનેશભાઈ નિસરતા, અમૃતબેન લક્ષ્મણભાઈ એમ ત્રણ વિધવા મહિલાઓ મળી લગભગ અગિયાર સંચાલક માટે ફોર્મ ભર્યા. ત્યારબાદ તારીખ ઓગણત્રીસ મીના રોજ સંચાલક માટે નિમણૂક પત્ર આપવાના જોવાથી મામલતદાર ટીમ દ્વારા નિયમોને નેવે મૂકી ભરતી પ્રક્રિયામાં ખોટું કરવાનું હોવાની ગંધ જતા વિધવા મહિલા દ્વારા તારીખ સત્યાવીસમાં રોજ મેરિટ આધારે યોગ્ય નિયમ પ્રમાણે ભરતી કરવા માટે અને મેરિટ લિસ્ટ મૂકવા માટે રજૂઆત કરી. તેમ છતાં મેરિટ લિસ્ટ બોર્ડ પર મૂકવામાં આવ્યું નથી અને ઓગણત્રીસમીના રોજ ભરતીના નિમણૂકના ઓર્ડર તાવિયાડ કાંતાબેન દિનેશભાઈને થાળા સંજેલી કેન્દ્ર સિત્તેરમાં સંચાલક તરીકે નિમણૂક પત્ર આપતા ગામની જ વિધવા મહિલા નિસરતા અમૃતબેન લક્ષ્મણભાઈ દ્વારા આક્ષેપ સાથે સંજેલી મામલતદારને લેખિત રજૂઆત કરી. અમૃતાબેન નિસરતા અરજદાર વિધવા મહિલા સાથે થઈ વાતચીતનો ઓડિયો વાયરલ સામે આવ્યો. Bauddhik Bharat સમાચાર એની પ્રામાણિકતા નથી કરતું, પણ સરકારશ્રીને યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરી પીડિતને ન્યાય આપવો જરૂરી છે. થાળા સંજેલી સંચાલકની ભરતીમાં મામલતદાર દ્વારા નિયમોને નેવે મૂકી ભરતી કરવામાં આવી. બારમામાં મારા છપ્પન ટકા છે અને ભરતી થયેલી મહિલાના બાર ટકા ઓછા છે. તેમજ મારું એમએ બીએડ પણ કરેલ છે અને મેરિટ લિસ્ટ જાહેર બોર્ડ પર મૂક્યા વિના જ મામલતદારે નિવૃત્ત થતા પહેલા લાગુ કરી ખોટી ભરતી કરી દેવામાં આવી છે.
લક્ષ્મણભાઈ મારું નામ. થાળા સંજેલી પ્રાથમિક શાળામાં સંચાલકની જાહેરાત પડવા હોવાથી પડવા હોવાથી મેં ફોર્મ ભરેલું હતું. ફોર્મ ભરેલું હતું. એમાં વિધવા ત્રણ બહેનો હતી.
એમાં જે કાંતાબેન કરીને હતા એમનું મેરિટમાં નામ આવતું નહોતું, તો પણ એ બેનનું ઓર્ડર કાઢવામાં આવ્યું હતું, એ પણ પૈસા લીધે, પૈસાના લીધે. તો એમાં લાલસિંહભાઈ નિસરતા કરીને અમારા કાકા છે, એમનો ફોન આવેલો, તો એ બેનના પોણા બે લાખની વાત હતી ને મારી પાસે બે લાખની માંગણી કરી હતી. પણ ઓર્ડર કાયદેસર કાઢવામાં આવ્યો હોત તો મારું મેરિટમાં પહેલાં નામ હતું. બાર પાસ પર કાઢ્યું હોત ને તો પણ મારું જ નામ આવતું હતું, તો હું શેના પૈસા આપું? મારે કાયદેસર ઓર્ડર જોઈતું હતું, પણ પેલી બેને પૈસા ખાતર પૈસા સાથે ઓર્ડર લીધું હતું. તો કાયદેસરની કાર્યવાહી થાય.
હવે તમે એમ કહો, અમારી અંદર.
આ લાલસિંહભાઈએ એવી વાત કરી હતી કે મામલતદારમાં સગુણાબેન ક્લાર્ક અને ન્યાયિક મામલતદાર સાહેબને વાત થઈ ગયેલી હતી કે તમે બે બે લાખ રૂપિયાની માંગણી કરી હતી તો તમને ઓર્ડર મળી જાય એવી વાત કરી હતી. છતાં લાલસિંહભાઈનો ફોન આવેલો મારા ઉપર, તો સગુણાબેન જોડે અને મામલતદાર સાહેબ જોડે વાત થઈ ગયેલી છે. પેલી બેનને પોણા બે લાખ રૂપિયા અને મારી પાસે બે લાખ રૂપિયાની વાત કરી, તો બે લાખ રૂપિયા આપી દો તો તમને ઓર્ડર મળી જશે એમ. તો આ રેકોર્ડિંગ સાથે મારી જોડે પ્રૂફ છે બધું.
હલો.
હલો,
હા,
શું થયું, કેવું થયું?
મેં વાત કરી ખરી પણ હજુ ફોન નથી ઉપાડ્યો સાહેબ.
જુઓ,
તો એમને મેં ત્યાં વાત કરી, ફોન ઉપાડ્યો નથી.
હા
હા, ફોન ઉપાડ્યો નથી
હા, છોરી શું કે?
એટલે ફોન કરું પછી પાછો કે
ના ના, છોરી શું કે એમ?
છોરી તે હવે તા વાળા કરે ખરું એમ કે એમ.
નતા વાળા ખરી એવું ખરું, પણ વાત તારી જીવે જાગે ત્યાં સુધીની જેટલી ઉંમર થાય એટલે સુધીની નોકરી છે.
હમ.
હવે પેલી એક બીજી પોણા બે વાળીને તોડીને બેને આજુબાજુ ઉપર જાહે અને શક્ય હોય તો કરો ફોન, તે કાલે ને કાલે ઓર્ડર અમારા અહીં કરાવી દીધી.
હા બરોબર.
મહેન્દ્રભાઈનો ફોન આવ્યો તો એ રીતે.
હા હા. છોરી તે એ આજે જ આવી મને તો લાલસિંહભાઈ આજે જ ખબર પડી આ બધી, કેમ કે મને તો ખબર નથી ત્યાં હતી ખરી કે
કાં હે છે કાં
એ તે થાળે હતી, આજે જ આવી અમારે ત્યાં એમ.
તે હમણાં કાં હે?
અહીં હે.
હાલો ફોન હાલો.
હેલો.
હા, તું તો ગાંડી હે, તને ખબર જ નથી.
મને તો આવી ખબર જ નહીં મળે ને, હું તો આવતા હે હવા મહિનો થાય એમ તે હમણાં આજે જ આવી હે.
હા બોલ, પેલી જે હે ને જે તારી આગળ હતી એને અને પેલી તારી ને એનો એ લોકોએ એટલે એની હાથે પોણા બે ની વાત થયેલી હતી, હજી હુકમ નથી થયા.
હા. હા. હમ.
અને મહેન્દ્ર રાઠોડ ખરો કે આપણે મહેન્દ્ર સિંહ સંજેલી વાળા દુકાનદાર, સગુણા હાથે કોન્ટેક્ટ કરીને વાત કરી કે ગમે તે હિસાબે કાલે અમે કલ્યાણપુરા વાળીનું
હા હા હા.
સેટ કર્યું અને એને મારા પર ફોન પે કર્યો હતો. પણ આવું અહીં તો તમારા તો કોઈ મેસેજ ન મળે કે કોઈ ઈ ન મળે, તો હવે હું કી કેમ એકદમ ઈ કરી પાડું? અને સાહેબ એ સુધી મને પૂછ્યું અને મેં સાહેબની વાત બી કરી, સાહેબ આ મારી ભત્રીજી છે, પણ પેલી ના પૈસાની વાત થઈ ગયેલી હતી એટલે કે નાયબ મામલતદાર જઈને જવાબ લઈ આવ્યો હોય ને એકદમ વીક નરમ પરિસ્થિતિ છે. મેં કીધું સાહેબ આ બિલકુલ સગીર છોકરી છે, બીએડ સુધી ભણેલી ભણેલી છે એમ, પણ પેલાના પૈસાની વાત થઈ ગઈ એટલે આપણે સીધી વાત નહીં કરે. પણ આ મેં જરીક હમણાં આ લખે દાડાનો ફોન મને કર્યો એટલે મેં પ્રેશર કર્યું એને, એમને કીધું ગમે તે હિસાબે પણ મારો કેસ તમારે કાઢવો પડે.
હા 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 તે પરિસ્થિતિ તો હરકી છે, એની બી હરકી ને અમારી બી હરકી, એને ધાબુ હોય તો અમારે ધાબુ હોય હરકી છે. પણ આ તો હવે અરજી આપી હે પરિસ્થિતિના હિસાબે.
હા, પણ આ તો આ તો કેવું પૈસાનો બધું ચાલે છે બકા.
હા હા પૈસાનું ચાલે એ તો વાત હાચી, સમજી સમજી.
હા
પૈસાનું ચાલે તો પણ હવે ફોન કર્યો તો ઘરે, પણ હવે પેલા કાકાનો ફોન આવે તો ખબર પડે ગોધરાથી.
હા હા કયા
મારા કાકા સસરા ખરા ને તે શિક્ષક છે ગોધરા રે કે તેમનો ફોન.
ચંદુ
હા, ચંદુ કાકા.
અહીંયા ડેડિયા લગ્ન કરેલું ઈ?
હો, ડેડિયા લગ્ન કરેલું એ.
હા,
ફોન આવે તો પછી જવાબ મળી જાય.
તો પેલા હમણાં ફોન આવ્યો હતો મારી પર.
હા
ચંદુભાઈનો નંબર હોત તો હું વાત કરતો સારી રીતે ઓળખીએ, પણ હવે મારો નંબર નથી એના કને.
છે મારે જોડે.
અને હે
તેમાં હારું તો
તારી કને હે નંબર?
હો છે ને.
લા મને ચંદુભાઈનો નંબર આલ, હું જ વાત કરી લઉં.
એ હા.
થઈ જાય તારી જિંદગી હતરી જાય, કારણ કે નિશાળે મોટી છે. કેટલી સંખ્યા છે?
બ્યાસી ડબલ ઝીરો.
એક જ મિનિટ, એ ઊભી રહેજે મને. બ્યાસી ડબલ જીરો
બ્યાસી ડબલ ઝીરો નેવું
નેવું
દસ ચોસઠ.
ચોસઠ
દસ દસ ચોસઠ.
દસ ચોસઠ નેવું દસ ચોસઠ.
હા, દસ ચોસઠ. હા.
એ હાર હાર હાર, ચાલો હું ફોન કરું ચંદુભાઈને.
એ એ હા.
હા.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.